નમસ્કાર ખેડૂત મિત્રો, આ પાટા જોઈને તમને એવું લાગશે કે આ કેવાના હશે. આ પાટા છે અત્યારે ઓપનર, જે માંડવી કાઢવાનું ઓપનર આવે છે તેના છે. જેમ કે આ પાટા ટ્રેક્ટરમાં લાગી જાય બાવડામાં અને જેકની જગ્યાએ જે કામ કરે છે, ટ્રેક્ટરના બાવડામાં લાગી જાય છે, તેને ઉપાડવાની મદદ કરે છે. ઓપનર ઉપડી જાય, ટાયર નીકળી જાય, પાછું વ્યવસ્થિત નીચે બેસી જાય છે. અને આ અત્યારે જોવો છો તે બે પ્રકારના પાટા છે, તે જેમ કે બે ટ્રેક્ટરના, એક છે આઈસર ટ્રેક્ટરના અને એક છે ફાર્મ ટ્રેકના. હવે ફાર્મ ટ્રેકના જે દસાની છે અને આઈસરમાં છે બારાની. આ માપ છે બધાય, તમે જોઈ લ્યો. બનાવવા હોય તો આઈસરમાં 4.25 ફૂટ આવે અને ફાર્મ ટ્રેકમાં 4 ફૂટ આવે પાટા લાંબા. તો હવે જોવો વિડીયોમાં કે કેવી રીતે ઓપનર ઉપડે છે અને નીચે બેસે છે. જોવો, અત્યારે જે સામે દેખાય છે બાવડા ઓપનરમાં લગાડેલા છે, એ અત્યારે અમે પીનું નથી વેલ્ડિંગ કરી, આખે આખી સાફ્ટિંગ વેલ્ડિંગ કરેલ છે, એટલે ઓયધું વાંકી ન વળે. ખેડૂત મિત્રોને બધાને સાવ સહેલું થઈ જાય ટ્રેક્ટરથી, ટેકનોલોજીથી આવી રીતના ઓપનર નીચું અને ઊંચું થઈ શકે અને સહેલાઈથી ફિટિંગ પણ થઈ શકે. આવી રીતે બાવડામાં ફિટિંગ થઈ જાય અને ટાયર પણ નીકળી જાય, ટાયર પાછા લાગી જાય. અને ટ્રેક્ટરને ગેરમાં ન રાખવું, જેમ કે આગળ પાછળ થાય ટ્રેક્ટર એટલે પાછળ ખાડો ન કરે. ઘણાની રિક્વાયર છે કે ખાડો કરી નાખે છે ઓપનર. ઓપનરમાં ટ્રેક્ટરને ગેરમાં ફ્રી રાખવું. અને જુઓ આ જગ્યા આટલી ઊંચું થઈ જાય છે, જોઈ લ્યો તમે. આવી રીતે નીચે બેસાડી બોલ્ટ નાખી દેવાનો. ઘણા માર્કેટમાં વિડીયો જોયા હશે, તેમાં માપ નથી આવતો, કેવી રીતના ફિટિંગ થાય છે એ નથી બતાવતા. અમે બધું બતાવીએ છીએ. જોઈ શકો તમે, આવી રીતે ફિટિંગ થાય બાવડામાં. આ બે પીનું નાખી દેવાની. અને કોઈ પણ કારીગર ભાઈઓને વેલ્ડિંગ કરવું હોય તો સરખું થાય. અને કોઈ પણ ખેડૂત મિત્રોને જો બનાવવું હોય તો અમારા karmayogi engineering workમાં સંપર્ક કરો, અમે બનાવી દઈશું આપને. ઘણા એ લોકો કહેતા હોય છે કે આમાં ખર્ચો કેટલો આવે છે, તો કે ખર્ચો 4000થી 4500 રૂપિયાનો ખર્ચો આવે.